જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અમારું આ ભજન ગમે તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભરે? આરે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભરે? જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભરે? હારે જૂઠી જગની જંજાળમાં, ચિંતાના ભારમાં, ક્યાંથી ભજન તને સાંભરે? તને લાગ્યું છે માયાનું ઘેલું, તેથી ધંધામાં ધ્યાન તારું પેલું. હારે તને લાગ્યું છે માયાનું ઘેલું, તેથી ધંધામાં ધ્યાન તારું પેલું. જ્યારે ઊંઘે છે રાતમાં, જીભના બબડાટમાં, ક્યાંથી ભજન તને સાંભરે? જ્યારે ઊંઘે છે રાતમાં, જીભના બબડાટમાં, ક્યાંથી ભજન તને સાંભરે? રામ કૃષ્ણને શિવ તું બોલજે, રામ કૃષ્ણને શિવ તું બોલજે, રામ કેરો રે મહિમા પાર રે, તું તો ભજી લે રાધે શ્યામને જીવડા, તું તો ભજી લે રાધે શ્યામને જીવડા, ક્યાંથી ભજન તને સાંભરે? થોડી ફુરસત પ્રભુ માટે કાઢજે, દીન દુખિયાના હૈયા ઠારજે. થોડી ફુરસત પ્રભુ માટે કાઢજે, દીન દુખિયાના હૈયા ઠારજે. સખી મંડળ કહે છે કાનમાં, સમજી જા ચાનમાં, ક્યાંથી ભજન તને સાંભરે? સખી મંડળ કહે છે કાનમાં, સમજી જા સાનમાં, ક્યાંથી ભજન તને સાંભરે? હારે તારું મનડું મકાનમાં, દલડું દુકાનમાં, ક્યાંથી ભજન તને સાંભરે?